Surat Udhna railway station પર મુસાફરોની ભારે ભીડ. આજથી 29 ઓક્ટોબર સુધી રોજ અનારક્ષિત પૂજા સ્પેશિયલ ટ્રેનો દોડાવવામાં આવશે. આ ટ્રેનો 14મીથી 29મી ઓક્ટોબર સુધી દરરોજ ઉત્તર પ્રદેશ અને બિહારમાં વિવિધ શહેરો માટે દોડાવાશે, જેનાથી મુસાફરોને સસ્તી અને સુવિધાજનક મુસાફરીનો વિકલ્પ મળશે. સુરતના ઉધના રેલવે સ્ટેશન પર મુસાફરોની ભારે ભીડ શરૂ થઈ ગઈ છે. ભીડને ધ્યાનમાં રાખી પશ્ચિમ રેલવે દ્વારા પ્લેટફોર્મ ટિકિટ વેચાણના પ્રતિબંધ બાદ હવે 15 ઓક્ટોબરથી 31 ઓક્ટોબર સુધીની ઉધના રેલવે સ્ટેશન પરથી પાર્સલ બુકિંગ અને હેન્ડલિંગ પર અસ્થાયી રોક મૂકવામાં આવી છે. ઉધના રેલવે સ્ટેશન અને સુરત રેલવે સ્ટેશન ઉપર પણ મુસાફરોની ભારે ભીડ જોવા મળી રહી છે.
ભૂતકાળમાં થયેલી ભૂલોનું પુનરાવર્તન ન કરવા માટે આ વખતે ઉધના પોલીસ અને રેલવે પોલીસે સુવ્યવસ્થિત પ્લાનિંગ કર્યું છે. બિહાર અને યુપી જવા માટે લોકોની આ પ્રમાણેની લાંબી લાંબી કતારો છે. લયબદ્ધ કતારમાં અત્યારે હાલ તમામને એક પછી એક અત્યારે ટ્રેન સુધી જવા માટે લઈ જવામાં આવી રહ્યા છે. જે માહોલ ગત વર્ષે સર્જાયો હતો, જબરદસ્ત ભીડ હતી, અફરાતફરીનો માહોલ હતો, એ પ્રમાણેનો માહોલ અત્યારે હાલ નથી જોવા મળી રહ્યો, કારણ કે અહીં ઉપસ્થિત છે સુરત પોલીસ, ઉધના પોલીસ. સાહેબ, તમે જણાવો કયા પ્રકારે અત્યારે આયોજન કરવામાં આવ્યું છે અને કઈ રીતે લયબંધ કતારમાં તમામ મુસાફરોને લઈ જવામાં આવે?
લાસ્ટ ટાઈમ જે પેનિકની સિચ્યુએશન થઈ હતી તે ફરીથી ન થાય તેના માટે આપણે પહેલાંથી અગાઉ આયોજન કરેલું છે. લોકોને જેમ આ હોલ્ડિંગ એરિયા છે, સૌથી પ્રથમ હોલ્ડિંગ એરિયામાં લાવવામાં આવે છે અને લાઇન પર બેસાડવામાં આવે છે અને જે પહેલું આવે તે પહેલું અંદર જાય એવી રીતે વ્યવસ્થા કરવામાં આવી છે.
જે રીતે અફરાતફરીનો માહોલ ન સર્જાય એના માટે કયા પ્રકારે તમે કામગીરી કરી રહ્યા છો? કેટલો પોલીસ સ્ટાફ અહીંયા ઉપર અને ડ્રોનની નજર કઈ રીતે?
આ વખતે પહેલી વખત ડ્રોનથી સર્વેલન્સ રાખવામાં આવી રહ્યું છે કે જેથી એક ઓવરવ્યૂ મળી રહે અને કોઈ પેનિકની સિચ્યુએશન ના થાય અને જો સિચ્યુએશન થાય બી છે તો આપણે એને ઓવરકમ કરી શકીએ. અને પોલીસ 10 ટુ હાજર છે, શિફ્ટ વાઇઝ હાજર છે, એટલે કોઈ પણ પ્રકારની પેનિકની સિચ્યુએશન થવાની શક્યતાઓ નથી. અને લાઇનબદ્ધ અને સિસ્ટમેટિકલી જે લાસ્ટ ટાઈમ જે સિચ્યુએશન થઈ હતી તે ન થાય તેના માટે સિસ્ટમેટિકલી આપણે ડેવલપ કરેલું છે.
બિલકુલ, આ જોઈ શકો છો, આ ડ્રોનના દ્રશ્યો છે અને આ ડ્રોનના દ્રશ્યમાં તમામ મુસાફરો છે એમની નજરકેદમાં છે. કોઈ પણ ભગદડ ન થાય તેના પહેલા સૂચના આપી દેવામાં આવતી હોય છે. એક પણ વ્યક્તિ આમથી તેમ ન ભાગે, જેનાથી પેનિકની સિચ્યુએશન ન થાય, આ પ્રમાણે સુવ્યવસ્થિત છે એ આયોજન કરવામાં આવ્યું છે. તમને એ લાઈનો બતાવીશું કે કયા પ્રકારે આ લયબદ્ધ કતારમાં અત્યારે તમામે તમામ લોકો છે એ અહીં ઉપસ્થિત થયા છે અને દ્રશ્યમાં જોઈ શકાય છે જે પ્રમાણેની વ્યવસ્થા છે એ અત્યારે કરવામાં આવી છે. ત્યારે સુરત શહેરની અંદર જે ઉધના રેલવે સ્ટેશન છે એ ઉધના રેલવે સ્ટેશન પર અત્યારે આ તમામ મુસાફરો છે એમને લયબદ્ધ કતારની અંદર ઉપસ્થિત કરવામાં આવ્યા છે અને ટ્રેન આવતાની સાથે તમામે તમામને એક બાદ એક બેસાડવામાં આવતા હોય છે, ત્યારે કોઈ પણ જાતની અફરાતફરી ન સર્જાય તેના માટે ખાસ કરીને આ પ્રમાણેની જે લાઈન છે એ રાખવામાં આવી છે. ત્યારે સુરત પોલીસ અને રેલવે પોલીસ દ્વારા જે વ્યવસ્થાઓ કરવામાં આવી છે તે અત્યારે હાલ નજરે આવી રહી છે. જે પ્રમાણે મુસાફરો છે એ એક બાદ એક અત્યારે હાલ જતા જોવા મળી રહ્યા છે, ત્યારે તમામને અત્યારે હાલ સુરક્ષિત રીતે માદરે વતન પહોંચાડવામાં આવી રહ્યા છે. કેમેરામેન રાકેશ પાનવાલા સાથે ધનરાજ બાગલે, ABP Asmita, Surat.